ભાઈ, આ છે મારો ભૂતપૂર્વ વિદ્યાર્થી ભરત, દિવ્યાંગ છે આંખેથી, પણ બધું મોબાઈલ મોબાઈલ ચલાવી જાણે છે. તો ભરત અંગાતે વાત કરીએ. ભરત, ક્યાં એકલો એકલો ફરી શકે તું?
હા, હું એકલો એકલો ફરી શકું ને.
કઈ જગ્યાએ જઈ શકે?
આમ તો મુંબઈ બોમ્બે, પૂના, ચિંચોળ બધે ફરી વારે, બોલન બોલન બધે.
મુંબઈ મુંબઈ બધે જઈ આવ્યો?
બધે.
એકલો એકલો જઈ આવ્યો છું?
હા, એકલો. રાજકોટ, પોરબંદર બધે એકલો એકલો જ ફરી આવ્યો.
શું વાત કરે?
હા.
અને મોબાઈલ મોબાઈલ કોણે શીખવાડે?
જાતે જ.
જાતે જ?
હમ.
તો મારો નંબર સેવ કરજો, મોબાઈલ કાઢતો ખિસ્સામાં.
એક જ મિનિટ.
હું મારો નંબર બોલું ભાઈ ને હવે ભરત અમારો સેવ કરશે. જુઓ ભાઈ, આ સ્ક્રીન ઉપર કંઈક ક્લિક કરે છે.
એક જ મિનિટ, પાસપોર્ટ ખોલ દો.
હા હા, કશો, પાસવર્ડ ખોલ તું તારા. તો પાસવર્ડ ખોલ્યો ભાઈ મોબાઈલનો.
ખોલ્યો ભાઈ, મોબાઈલ ખોલી ગયો.
મોબાઈલનો પાસવર્ડ એ રાખે છે અમારો ભરત.
બોલો number.
Nine seven one six.
One six ને two five six five one six ને?
હા, one six
હમ.
eight double five. Ketan Patel, your teacher, બરાબર ને?
હમ.
સેવ કરવાનો ને?
થઈ ગયો ભરત છે?
હજુ હવે હવે થશે.
એક જ મિનિટ. કેતનભાઈ પટેલ ને?
હમ.
હા, પટેલ જ ને, Ketan Patel, T R Ketan Patel.
Number save કરે છે.
નંબર સેવ કરે છે.
પેલા નંબર લખ્યો આખો.
Ketan Patel
અંગ્રેજીમાં કોઈક બોલે છે ભરત, હે ને?
સરસવણી. થઈ ગયું ને કેતન પટેલ?
હા, થયું. આ સેવ, આ સેવ થઈ ગયો. વાહ ભરત વાહ. બીજું હું મોબાઈલમાં હું કરી શકે?
બરાબર, તું કાઢી શકે નંબર? કાઢી ખરો સાહેબ?
હા હા.
નંબર કાઢી શકે? કાઢી શકે?
ચંપાબેન.
હા હા
ચંપાબેન બોલે. ભરત
હમ. જાગૃતિબેન.
હા, એ
વાત ધરો ઓળખે છે ભાઈ ભરત. એ ભરત, બીજું મોબાઈલમાં હું શું કરી શકે?
હમ. અમે યુટ્યુબમાં હું વોટ્સઅપ પણ ચલાવી શકું, ફોન પ્લે પણ ચલાવી શકું.
વોટ્સઅપમાં મને મેસેજ કરે, નવો નંબર સેવ કરે ને મારો.
વોટ્સઅપ.
હમ વોટ્સઅપ ખુલી લે ભાઈ, વોટ્સએપ
વોટ્સએપ ખુલી ગયો. અરે વાહ.
અરે હા, વોટ્સઅપ કે લે.
ખુલ્યો. મને લખ કે કેતનભાઈ સાહેબ, આપે મને શિક્ષા કેવી આપી હતી? હારી આલી હતી, ખોટી આલી હતી?
ના, હારી ના.
હા, તો હું લખતો બારે.
હારી આલી હતી.
ભરત.
નિહાર બેહાર.
પેલા બીજા પાંચમા સુધી ભણ્યો, સાતમા
નહીં ભરત,
હા હો.
સુધી ભણ્યો.
ઘેર ગઈ હતી એને, પણ કે એની બોન નથી આવતી મારા સ્કૂલમાં.
હા હો. હા હો, હાચી.
તે મેં એના પપ્પાને સમજાયા, મેં કહ્યું એને લઈને મોકલો તમે
કેતન પટેલ, કેતન પટેલ.
એટલે ભરત, આ તો બહુ આમ કરવું
અને એનું નામ
એટલે
પડે નહીં?
લખાવો,
આ તો ભાઈ લ્યો,
નંબર બધા ક ઉપર જવું પડે ને.
કાલે પહેલા મોકલી.
તો ડાયરેક્ટ કે ઉપર જવું પડે.
કે પર જવું પડે.
ભરત, તું એ ઉપર છે.
હમ.
એ તો એમ નીકળશે, તમે જુઓ ને.
ધીરે ધીરે નીચે.
આ શું બોલે છે ભરત? પણ
એ બધાના નામ એડ કરેલા હોય ને.
નામ બોલે છે, નામ બોલે છે.
નામ બોલે છે અને તને સંભળાઈએ જ હોય છે
હમ.
ના, કાન
હમ.
આટલા બધા અવાજમાં.
સત કાન કાન કમ્પ્લીટ સત્ય જ છે.
વ્યુઅરમાં કોણ આવે?
શું વાત છે ભરત?
સેવ કરી દઉં તમારો નંબર. હા, નંબર વંબર બધું
હા, સેવ કરી.
નંબર નંબર સેવ કરી દીધો છે ભરત, અને ભરત મને વોટ્સઅપમાં
મેસેજ કરે છે.
મેસેજ કરે.
મેસેજ કરે છે. જોઈએ આપણે.
હમણાં આવશે હમણાં.
સાહેબ, તમે મને બહુ મારતા હતા.
હે.
સાહેબ બહુ પ્રેમ કરતા નહીં ભરત?
ભરત બહુ બધાનો લાડકો હતો, બધાનો ડાયો હતો.
હા હો.
ભરતને ગીતો બીતો બહુ ગવડાયેલો પ્રાર્થના સાહેબ.
હા
આમ કયું ગીત ગાતો યાદ છે લે?
રેલિંગ તો જોડે ખાડો એ હિંચકો ખાતો એવું નહીં,
હમ.
હા
એ ખબર પડે રેલિંગ એમ પડે ને તો હું આમ
આઈ આઈ ગયું.
કેતનભાઈ આવી ગયો.
ફરીને આવે ને એટલું તો એને ખબર પડે કે
ના, કિરણ આવ્યું. આ આઈ
કેતન પટેલ,
પડી જઈએ.
ગયું
અને
કેતન પટેલ.
હા, કેતન પટેલ.
આખી સ્કૂલમાં નતો પડતો,
બધે પડે
હા,
એને
રૂમો એમ બધી ખબર.
ભાઈ.
ખબર પડી જાય કે આખી સાહેબ
કેતન પટેલનું વોટ્સઅપ આવી ગયું છે.
મેસેજ કર્યો.
ભરત મેસેજ કરે છે.
એનો રૂમ આવ્યો બધાને રૂમો એને ખબર જ હોય ગમે ત્યારે આવતા.
હે,
જો ભાઈ, શીખવાની ધગશ હોય તો બધું કરી શકાય. જે આંખે દેખતા લોકો પણ મોબાઈલ શીખતા બહુ વાર
નહીં.
Hi,
કરે છે, પણ અમારા ભરતભાઈ આંખે દેખી શકતા નથી, પણ જો ગુડ મોર્નિંગ લખ્યું
good morning.
ગુડ મોર્નિંગનો મેસેજ.
અને ગુડ મોર્નિંગનો મેસેજ જુઓ તો ભાઈ ટાઈપિંગ કરે છે.
ઇન્સ્ટાગ્રામ તો બધું ચલાવો કે એટલે વોટ્સએપ, ઇન્સ્ટાગ્રામ.
તો ફેસબુક બધું.
અને ગાવા જતો તો વચ્ચે એવું કઈ કહેતો હતો.
કોઈક મેસેજ કર્યો ભાઈ, ગુડ મોર્નિંગ. શું લખ્યું ભાઈ?
Hi, good morning.
હા હા, તો હાય ગુડ મોર્નિંગ લખ્યું ભાઈ મને નંબર શોધી. તો જેમ મિત્રોને મોબાઈલ ચલાવતા આવડતો નથી, ટેકનોલોજીનો ઉપયોગ કરી શકતા નથી, એ અમારા ભરતભાઈ પાસેથી શીખો કે આંખે એમને તકલીફ છે, દેખી શકતા નથી, પણ ફોનની તમામ એપ્લિકેશન વાપરી શકે છે. ભરત, કયા કયા જગ્યાએ જઈ આવ્યો ભાઈ? આ કચેરીમાં કામ હોય તો તું શું કરે, એકલો જ જાય?
એકલો જ, બધે એકલો. મહેમદાવાદ એકલો જ્યો, નડિયાદ એકલો જ્યો, બધે એકલો જ જાઉં.
અને આ રસ્તા કેવી રીતે ખબર પડે કઈથી આજ રસ્તો છે એવું?
એટલે અમુક જગ્યાએ ના ખબર પડે, એમાં અમુક નોર્મલ લોકોની હેલ્પ લઈ લઈએ.
એને આ સરસવણી સ્કૂલમાંથી અવતાર પગથિયે ઉતરીને તાર ઘર બાજુ જવું હોય તો કેવી રીતે ખબર પડે?
એ તો કાયમનું હોય ને, એટલે ડાબી સાઈડ વરી જવાનું.
એટલે પગલા પરથી ખબર પડે
ના, પગલા પરથી નહીં, અંદાજે આશરે.
અંદાજે આશરે? એમાં ભૂલ પડે જ નહીં જરાય નહીં.
ના, જરાય નહીં. કારણ કે અહીંથી નીકળે એટલે ડાબી સાઈડ ફૂલમાં વરી જવાનું, ખાલી સાઈડ.
હમ.
અને મુંબઈ ગયો તો એકલો ગયો હતો?
હા, મુંબઈ ગયો તો અહીંથી ગયો, ખાલી ફરવા માટે જ.
તો ચમ મુંબઈ ગયો હતો એકલો?
હા, એકલા જ, દોસ્તારો દોસ્ત.
અરે વાહ.
એટલે મારો ભાઈ એકલો મુંબઈ ફરવા ગયો છે.
કારણ કે એક વાર તે અમદાવાદ થી લોકશક્તિમાં બેસી ગયો કાલુપુર થી,
હા,
હમ, બરાબર.
તો સીધો હા સીધો બાંદ્રા ઉતરી ગયો.
તમારા પાસે ટિકિટ ના હોય હે ને?
અચ્છા.
બાંદ્રા ઉતરી ગયું પણ.
પછી ત્યાંથી દાદર જતો રહ્યો.
હા.
દાદર થી પછી પુણે વાળી ટ્રેન અગિયાર વાગે આવી,
હમ.
ખરેખર.
એમાં બેસી ગયો સીધો ચિંચોડ.
હા, પછી હું ફરીને હું જોઈને આવ્યો તો?
કશું ને, ખાલી ભાઈબંધો ભાઈબંધો ફરવા જ જતા ચિંચોડ ને ચિંચોડ થી પછી પાછા બેસી જતા સીધા આયા લુણાવાડા, ત્યાંથી પછી સીધા દાદર ને દાદર થી વિરાટ ને વિરાટ થી પછી સીધા એક મહારાષ્ટ્રનો હોય ધર્મેશ કરીને.
કયા ભાઈબંધો તારા વાળા?
અરે વાહ.
એટલે આ કેવી રીતે તમે જોડાયેલા મહારાષ્ટ્રના ભાઈબંધ હાથે?
અમે બધા મોરબી જોબ કરતા હતા. બસો ને સિત્તેર રૂપિયા અમારો જોબ હતો.
જોબ કરતો હતો તું?
હા,
હેમાં લે પાછો જોબ કરતો હતો?
પ્લાસ્ટિકની કંપની હતી.
એટલે તારું કામ શું હતું તો?
એમાં ટોયલેટ બાથરૂમમાં પેલા બોલ્ટ કોપ આવે ને એ બનાવતા હતા અમે.
શું વાત છે?
હમ બસો ને સિત્તેર રૂપિયા આપતા હતા.
થોડી દીધી, થોડી દીધી.
રોજના?
છોડી દીધી.
તે તું દેખી નતો શકતો, કેવી રીતે બનાવતો હતો બધું કોપ નો બોપ?
એનો આમાં આમાં એવું હોય કે નોર્મલ છોકરીઓ હોય ને, ઓગણીસ ઓગણીસ વીસ વીસ વર્ષની છોકરીઓ હોય, એમની જોડે કામ કરવાનું હોય.
એવું એમ ને.
હમ જેવી રીતે આપણે બે ઉભા રહ્યા એવી રીતે છોકરીઓના એક બાજુ બે છોકરીઓ ને એક બાજુ અમે હોય.
હમ અને અત્યારે શું કામ કરે કરે છે?
અત્યારે તો કઈ નહીં, અત્યારે ઘરે જ.
તો ભાઈ જોયા, મારા ભરતભાઈ સરસ મજાનું કામ કરે છે, ટેકનોલોજીના જાણકાર છે,
ભરત તો કેટલા રોકાયો હતો મુંબઈ?
હમ
ટેકનોલોજીના જાણકાર છે ભરતભાઈ, અને સુંદર મજાનું કામ કરી રહ્યા છે. તો જે લોકો આંખેથી જુએ છે અને મોબાઈલ નહીં આવડતો એમના માટે ભાઈ શરમજનક કિસ્સો છે. તો ભાઈ મોબાઈલની ટેકનોલોજી શીખી જાઓ. આ ભરતભાઈ તમારા માટે પ્રેરણા છે. મોબાઈલ મોબાઈલ નંબર સેવ કરી શકે છે, છતાં ઓખે જો તમે કંઈક કરી નહીં શકતા તો જીવવું ધૂળ છે તમારું. શું કેવું ભરતભાઈ? હે ને, હું તો એવું જ કહું, ખોટું વાત છે?
ના, સાચી વાત.
તો ઓખે દેખાતું હોય તો કે તમે ના કરી શકો, ના ઓખે નહીં દેખાતું હોય ભાઈ હોબળી હોબળીને બધું ટેકનોલોજીનો ઉપયોગ કરે. તો જે લોકોને નહીં આવડતું એ પ્રેરણા લે ભાઈ. ભરત કહે કોઈ સંદેશો આલીશ
ના, બસ હવે તમે કેતનભાઈ મને ખૂબ સરસ બનાવ્યો અને કેતનભાઈ ભણાય એ પ્રમાણે હું અત્યારે મારી બુદ્ધિથી હું કામ કરી શકું છું અને બધે ફરી શકું છું.
મારા વિશે? કોઈ બે શબ્દો કેવા છે?
તે બદલ કેતનભાઈના ખૂબ આશીર્વાદ છે મને.
Thank you. ચલાવી શકે છે, એટીએમ ચલાવી શકે છે, જાતે ઘેર જવાનું, બધે ફરવા જવાનું.
લે, મૂકી દો પાછો. અમે મેં પાડી લીધો ફોટો ફોનમાં, ફોનમાં જ ભરવાનો ફોર્મ.
ઓકે.
એટલે ભરત ખૂબ સરસ ભાઈ, ખૂબ જીવનમાં આગળ વધ.
હમ
જ્યાં જરૂર પડે પડે તો યાદ કરજે મને, નંબર સેવ કરી લીધો છે તે.
ચોક્કસ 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 ચોક્કસ
હો બેટા, ચાલ જીવતો રહે, ખુશ રહે, બહુ બધું માતાજીના આશીર્વાદ.
ચોક્કસ ચોક્કસ.